નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે પતિ પત્ની અને વો, એટલે કે ફરી એકવાર સોનમ એ બેવફા નીકળી અને સોનમે પોતાના જ પતિનું ઢીમ ઢાળી દીધું અને પોતાના પતિનું ઢીમ એ કેવી રીતે ઢાળ્યું ને કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો એ વિષય ઉપર આપણે ડિટેલમાં જવાના છીએ. પરંતુ એ પહેલાં આપણે વાતચીત કરવાના છીએ કે આ કોઈ પહેલી ઘટના નથી. પહેલાં મુસ્કાન, ત્યારબાદ હવે સોનમ. વારંવાર પતિ પત્ની અને વો નામની ઘટનાઓ એ સમાજની અંદર ઘટતી રહે છે અને વારંવાર આ ઘટનાઓ બનતી રહે છે. પરંતુ આ ઘટનાઓ કેમ ઘટે છે, આ ઘટનાઓ કેમ ઘટે છે, એના પાછળના તથ્યો તો આપણે સમજીશું, પરંતુ આ જે ઘટના ઘટી છે આ ઘટના ખરેખર સમાજને શર્મનાક કરી નાખે એવી ઘટના છે. ઘટના એટલા માટે શર્મનાક કરી નાખે એવી છે કે પત્નીએ પોતાના પતિની હત્યા કરી નાખી. પત્નીએ પોતાની હત્યા કરીને લગભગ 12-15 દિવસ સુધી સતત પોલીસને ગુમરાહ કરીને, ગુમરાહ એ રીતે કરી કે પોલીસને ખબર પણ ન પડીને જ્યારે પોલીસને ખબર પડી ત્યારે પોલીસની આંખો પણ પહોળી થઈ ગઈ અને પોલીસ જોતી રહી ગઈ. તો શું છે સમગ્ર ઘટના, વાતચીત કરીશું આપણે આજની સ્ટોરીમાં. અને હું છું Dilu Chaudharyને આપ જોઈ રહ્યા છો મારી ન્યૂઝ ચેનલને. આપણી વાતચીત કરીશું ખૂબ જ વિગતે. તો વિગતે વાતચીત કરીએ તો આ ઘટના છે મધ્યપ્રદેશની, મધ્યપ્રદેશના ઇન્દોરની ઘટના છે. મધ્યપ્રદેશના ઇન્દોરના રાજા રઘુવંશી, એટલે કે મારી સ્ક્રીન ઉપર બે ફોટો શેર થઈ રહ્યા છે. આ બાજુ જે કપલ દેખાઈ રહ્યું છે સોનમ અને રાજ રઘુવંશી છે અને આ બાજુ જે ફોટો તમને દેખાઈ રહ્યો છે એ પ્રેમી રાજ કુશવાહા છે. હવે પ્રેમી રાજ કુશવાહાને તમે જોશો અને પતિ રાજા રઘુવંશીને જોશો તો તમને સ્પષ્ટ ડિફરન્ટ દેખાશે કે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગો તેલી. પરંતુ આજના જમાનાની છોકરીઓને શીખર શું થઈ ગયું છે ખબર નથી, પ્રેમના નામે એટલું આંધળું અનુકરણ કરવામાં આવે છે કે જેનાથી સમાજની અંદર એવી બધી ઘટનાઓ ઘટી જાય છે અને જે ઘટનાઓ લીધે એમના મા બાપથી લઈ અને એમના પરિવારથી લઈને ઘણા બધા લોકોને એ પ્રકારે દુઃખી થવું પડે છે કે જેની કોઈ સીમા જ નથી. એમને જે કર્યું એ તો એમને એમની કર્મની સજા મળવાની જ છે. એમને કોઈ પણ હત્યા કરી હોય કે કોઈ પણ મર્ડર કર્યું હોય તો એવો પકડાઈ જાય ને એમને જેલ થાય તો એ તો એમના કર્મની સજા છે. પરંતુ એમની કર્મની સજા જ્યારે એમના માતા પિતા ભોગવતા હશે ત્યારે એ માતા પિતા ઉપર શું વીતતી હશે. પરંતુ સમાજમાં આવી ઘટતી ઘટનાઓથી આપણે કંઈક ને કંઈક પ્રેરણા લઈએ ને એટલા જ માટે હું તમને આજે સમગ્ર સ્ટોરી જણાવવા રહી ગયો છું કે આ સ્ટોરીને કેવી રીતે અંજામ આપવામાં આવ્યું હતું ને આ ઘટના કેવી રીતે ઘટી હતી. તો વાતચીત કરીએ તો મધ્યપ્રદેશની આ ઘટના છે, મધ્યપ્રદેશના ઇન્દોરની ઘટના છે. મધ્યપ્રદેશના ઇન્દોરની અંદર રાજા રઘુવંશી કે જેમની ઉંમર 27 વર્ષ છે અને ત્યારબાદ સોનમ કે જેમની ઉંમર 24 વર્ષ છે, આ બંનેના લગ્ન કરાવવામાં આવ્યા હતા. લગ્ન કરાવવામાં આવ્યા હતા, એમની મરજીથી થયા, એમની પિતાની મરજીથી થયા કે એમના પરિવારની મરજીથી થયા એ તો જ્યારે તે સમયે લગ્ન થયા એ જ જાણે. પરંતુ જ્યારે આ બંનેના લગ્ન થયા એના પહેલાં સોનમનું એક લફડું હતું ને લફડામાં એને એક બોયફ્રેન્ડ હતો. બોયફ્રેન્ડનું નામ હતું રાજ કુશવાહા. રાજ કુશવાહા એના પિતાની ફેક્ટરીની અંદર કામ કરતો હતો.
હવે આ સમગ્ર ઘટના હતી, પરંતુ લગ્ન થઈ ગયા. લગ્ન જ્યારે થયા એના વિશેની વાતચીત આપણે જાણવા મળી તો એવું કહેવામાં આવ્યું કે લગ્ન બંનેની મરજીથી થયા હતા, પરંતુ સોનમ વારંવાર રાજ કુશવાહાને એવું કહી રહી હતી કે મારા લગ્ન ભલે થઈ ગયા, પણ આપણે કંઈ પણ મારા પતિનું કરી દઈશું, કારણ કે મેં મારી પિતાની ઈચ્છાથી લગ્ન કર્યા છે, એટલે આપણે કંઈ પણ કરી દઈશું ને પછી આપણે પાછળથી પિતાને પણ મનાવી લઈશું આપણા લગ્ન કરવા માટે. પરંતુ આ લગ્ન થયા 11 મેની રોજ, એટલે કે 11મી તારીખે, 11 મેની તારીખે આ બંનેના લગ્ન કરાવવામાં આવ્યા. ત્યારબાદ સોનમ એ તેના પિયર જતી રહી અને પિયર જઈ અને એને એક પ્લાન બનાવ્યો. પ્લાન શું બનાવ્યો એ વાતચીત પણ આપણે પછી કરીશું, પરંતુ પહેલાં આપણે વાતચીત કરીએ કે 11 મેના રોજ એ એના પિયર જતી રહી. પિયર જઈ અને એને એક પ્લાન બનાવ્યો અને પ્લાનની અંદર એને એવું કહ્યું કે આપણે ફરવા માટે જઈએ. જ્યારે રાજા રઘુવંશીને એ વાતચીત કરવામાં આવી કે આપણે ફરવા માટે જઈએ, તો રાજા રઘુવંશીએ પહેલાં તો ના પાડી દીધી, પરંતુ રાજા રઘુવંશીએ ના પાડ્યા બાદ પણ સોનમે પોતે ટિકિટ બુક કરાવી દીધી. મિત્રો, નવાઈની વાત એ છે કે પહેલી વાર એવું કોઈ ઘટનાની અંદર બની રહ્યું છે કે પત્નીએ પતિની હનીમૂનની ટિકિટો બુક કરાવી. બહુ ઓછા કિસ્સાઓમાં બનતું હોય છે. તેમ છતાં પણ રાજા રઘુવંશીને આમાં કોઈ ડાઉટ ન ગયો. કદાચ એને એવું લાગ્યું કે મારા પત્ની હનીમૂન ઉપર જવા જાય છે ને એને મારા પર પ્રેમ છે એટલા માટે ટિકિટ બુક કરાવી, કારણ કે બંને ગર્ભ શ્રીમંત લોકો હતા. સામે પણ ખૂબ જ સુખી પરિવાર હતો, આ બાજુ પણ સુખી પરિવાર હતો, એટલે પૈસામાં ટિકિટ કોણે બુક કરાવી દીધી એટલું બધું મેટર ન કરતું હતું. ત્યારબાદ બંને ટિકિટ બુક કરાવી દીધી. બંને પ્લેનની ટિકિટ બુક કરાવી હતી અને પ્લેનની ટિકિટ બુક કરાવીને બંને 21 તારીખે અહીંથી ઉપડી ગયા અને 21 તારીખે એ ગુવાહાટી એટલે કે કામાખ્યા દેવીના દર્શન કર્યા. ત્યારબાદ 22 તારીખે એ લોકો ત્યાંથી પહોંચી ગયા મેઘાલય. મેઘાલયની અંદર શિલોંગની અંદર પહોંચી ગયા અને ત્યાં રોકાયા. ત્યારબાદ ત્યાં રોકાયા બાદ ઘરના પરિવાર જોડે વાતચીત થતી હતી અને લગભગ પરિવાર જોડે વાતચીત થતી હતી ને એવાની જ અંદર 23 તારીખના રોજ એમના સાસુમાનો ફોન એટલે કે એમના દીકરાની પત્ની એટલે કે સોનમ ઉપર આવે છે અને સોનમ એકદમ હાંફતી હોય છે, શ્વાસ ચડી ગયેલો હોય છે અને જ્યારે કોલ આવ્યો ત્યારે સમય હોય છે 1:43, એટલે કે 2 વાગ્યાની આસપાસ લગભગ એમના સાસુમાનો ફોન એ સોનમ ઉપર આવે છે અને સોનમ ત્યારે હાંફતી હોય છે. ત્યારે પૂછે છે કે બેટા, તું આટલું હાંફે છે કેમ? તો એ કહે છે કે અમે પહાડીની ઉપર ચડવા જઈ રહ્યા હતા અને એટલા માટે હું હાંફી રહી છું. તો કે મારો પુત્ર ક્યાં છે? તો કે થોડા આજુબાજુ ગયા છે ફ્રેશ થવા. તો કે તને કેમ આટલો હાંફ ચડ્યો છે? કે મને આજે ઉપવાસ છે એટલે થોડા ચક્કર આવે છે. તો કે બેટા, તું કંઈક ઉપવાસ હોય તો તું કંઈક થોડું ઘણું ખાઈ લેજે અને પછી આરામ કરજે અને મારે તારા જોડે વાતચીત થઈ ગઈ એટલે મને શાંતિ થઈ ગઈ, મારે રાજાને પણ મારા સમાચાર આપજે. પરંતુ રાજાને સમાચાર એ ક્યાંથી આપવાની, કારણ કે રાજા તો એ સમયે હતો જ નહીં. જ્યારે આ ઘટના ઘટી ગઈ, આ ઘટનાની બાદ 23 તારીખ બાદ કોઈનો ફોન લાગ્યો જ નહીં. ન રાજાનો પતો મળે, ન ત્યારબાદ એની પત્ની એટલે કે સોનમનો પતો મળે. મેઘાલય પોલીસને જ્યારે ખબર પડી કે આ બંને અમારા અહીંયાથી ટુરિસ્ટ પ્લેસ ઉપર આવ્યા હતા અને શિલોંગથી ગુમ થયા છે, જ્યારે શિલોંગથી ગુમ થયાની વાત એ પોલીસને મળી ત્યારે પોલીસે શોધખોળ ચલાવી. પોલીસ ઉપર પ્રેશર એટલે સુધી આવ્યું કે આ મુદ્દો હાઇલાઇટ થયો અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે સીધા જ મેઘાલયના મુખ્યમંત્રીને ફોન કરીને જણાવ્યું કે અમારે અહીંથી ટુરિસ્ટ પ્લેસમાં આવેલા બે લોકો ગુમ છે. શરૂઆતની અંદર તો પોલીસને એવું લાગ્યું કે આ સ્થાનીય કોઈ લૂંટફાટ થઈ છે કે સ્થાનીય કોઈ થયું છે, કારણ કે કોઈ પણ કડી ન મળી રહી હતી. કોઈ પણ કડી ન મળી રહી હતી એનો અર્થ એ થયો કે સોનમ પણ ન મળી રહી હતી અને રાજા રઘુવંશી પણ ન મળી રહ્યો હતો. તો કોઈ પણ ન મળી રહ્યું હતું એટલે શરૂઆતના ક્ષેત્રની અંદર તો પોલીસને એવું લાગ્યું કે આમાં સ્થાનીય લોકોનો કોઈ અંજામ હશે. પરંતુ 2 તારીખે એવી ઘટના ઘટી કે જ્યારે એક પોલીસને લાશ મળી આવી. જ્યારે આ લાશની તપાસ કરેલી ત્યારે આ લાશ એ સડેલી બદબૂદાર હતી અને આ લાશની ઊંડી તપાસ કરતા એ પતા મળ્યું કે રાજા રઘુવંશીની આ લાશ છે. જ્યારે રાજા રઘુવંશીની લાશ પોલીસને મળી ત્યારે લગભગ 9 દિવસ પહેલાં એટલે કે 23 તારીખે ગુમ થયેલા સોનમ અને રાજા રઘુવંશીમાંથી રાજા રઘુવંશીની લાશ જ્યારે પોલીસને મળી ત્યારે પોલીસને એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ હતી કે સોનમ હવે ક્યાં છે, કારણ કે સોનમની કોઈ કડી ન મળી શકતી ને એવું કોઈ કારણ ન હોઈ શકાય કે હત્યા બંનેની થઈ હોય ને અલગ અલગ જગ્યાએ બોળી નાખવામાં આવી હોય ને એવું કદાચ બની પણ શકે. એટલે પોલીસના ડાઉટ એ તરફ જઈ રહ્યા હતા કે જો સોનમ મળી શકે તો આ વાતની કડી ઉકેલાઈ શકે. અને પોલીસ આ શોધખોળમાં જતી ને ત્યાં 3 તારીખે પોલીસને એક ઇમ્પોર્ટેડ સીસીટીવી મળ્યા, જે સીસીટીવી મળ્યા જેમાં 6 મે એટલે કે જે સમયે જે એક જેકેટ પહેરેલું હતું સોનમે, એ જેકેટ પોલીસને મળી આવ્યું ને એ જેકેટ ઉપર પોલીસને લોહીના દાગ મળી આવ્યા. લોહીના દાગ પોલીસને એ જેકેટ ઉપર મળી આવ્યા એટલે પોલીસનો શક એ સોનમ તરફ વધારે ગહેરો થતો ગયો, કારણ કે સોનમ તરફ એટલા માટે ગહેરો થતો ગયો કે સોનમ એ હવે ક્યાં છે, કારણ કે એનું જેકેટ મળી આવ્યું ને જે જેકેટ એ લોહીથી લબડાયેલું હતું. ત્યારબાદ પોલીસે આની અંદર કડી તપાસ કરીને મેઘાલય પોલીસે કડી તપાસ કરતા સોનમને લગભગ 9 તારીખે પોલીસે ઝડપી પાડી અને ઉત્તર પ્રદેશના ગાજીપુરથી ઝડપી પાડી. હવે તમે મિત્રો વિચાર તો કરો, 2 તારીખે લાશ મળે છે, 3 તારીખે સોનમનું જેકેટ મળી આવે છે અને લગભગ 7 દિવસ સોનમની શોધખોળ બાદ સોનમ એ છે ગાજીપુર એટલે કે ઉત્તર પ્રદેશથી મળી આવે છે અને જે ગાજીપુરથી સોનમ મળી આવી એ ઉત્તર પ્રદેશ અને શિલોંગ વચ્ચેનું ડિસ્ટન્સ લગભગ 1100 કિલોમીટરનું છે. 1100 કિલોમીટરનું અંતર કાપીને સોનમ એ ગાજીપુર કેવી રીતે આવી? આવા ઘણા બધા સવાલ એ પોલીસના મનની અંદર થઈ રહ્યા હતા. જ્યારે પોલીસે એની ધરપકડ કરી અને પૂછપરછ કરવામાં આવી ત્યારે સોનમે એક મસ્ત મજાની થિયરી તૈયાર કરી હતી. સોનમ કહી રહી હતી કે હું અને મારા પતિ બંને ફરી રહ્યા હતા અને એ જ દરમિયાન ઘણા બધા લૂંટારાઓ આવ્યા, એટલે કે 3-4 લૂંટારાઓ આવ્યા અને અમને મારીને અમારા જોડેથી સોનું એ લૂંટી લેવામાં આવ્યું ને અમારું સોનું લૂંટીને ભાગી ગયા અને મારી પતિની હત્યા કરી દીધી અને હું નાસી ભાગતી ફીરતી અહીંયા આવી ગઈ છે. જ્યારે આ વાતની ઊંડાણપૂર્વક તપાસ કરતા જ્યારે ઢાબા ઉપર પૂછવામાં આવ્યું ત્યારે ઢાબાના માલિકે પણ એ જ કહ્યું કે સોનમ અહીંયા આવીને એવું જ કહી રહી હતી કે એના પતિને મારી દેવામાં આવ્યો અને એમને લૂંટી દેવામાં આવ્યા છે. તો શરૂઆતના કિસ્સાની અંદર તો પોલીસને એવું લાગ્યું કે ખરેખર આની અંદર એવું થયું છે, કદાચ એના પતિને મારી દીધો હોય ને એના બચાવમાં એને જેકેટ લપેટી દીધું હોય કે કોઈ પણ કશું કર્યું હોય તો પણ કદાચ એવું થઈ શકે કે સોનમ એ નિર્દોષ હોય અને બીજા અન્ય લોકોએ હત્યા કરી હોય. પરંતુ ઘણા બધા સવાલ પોલીસને ત્યાં થઈ રહ્યા હતા કે જો સોનમે એ દિવસે હત્યા જોઈ, એની નજરે જોઈ અને લૂંટારાઓ હત્યા કરી, તો મેઘાલયના પોલીસ સ્ટેશનની અંદર કેમ કોઈ જગ્યાએ સોનમ પહોંચી નહીં? હા, કોઈ જગ્યાએ સોનમ પહોંચી હોય, કદાચ પોલીસે એની ફરિયાદ ન લીધી હોય તો વાત અલગ હતી, પણ પોલીસને કોઈ જગ્યાએ જાણ કરવા માટે એ સોનમ પહોંચી જ નથી ને સોનમ ડાયરેક્ટ એના ઘરે ઇન્દોર કેમ ન ગઈ અને ગાજીપુર કેમ આવી ગઈ? આવા ઘણા બધા સવાલ એ પોલીસના મનની અંદર તરવરતા હતા અને એ જ દરમિયાન એક હથિયાર મળી આવ્યું, જે હથિયારને ડાન્સ કહેવાય, એટલે કે નાની કુલાડી. કુલાડી, જે કુલાડીથી હત્યા થઈ હતી, પોલીસને એ સુરાગ મળી આવી. પોલીસે વિચાર્યું કે મેઘાલયની અંદર આ હથિયાર ક્યાંય પણ વપરાતું નથી, કારણ કે મેઘાલયની સંસ્કૃતિ, ઉત્તર પ્રદેશની સંસ્કૃતિ અને ઇન્દોર એટલે કે મધ્યપ્રદેશની સંસ્કૃતિ સમગ્ર અલગ અલગ પ્રકારની છે. જો આ હથિયાર ત્યાં ક્યાંય વપરાતું નથી તો આ હથિયાર ત્યાં ક્યાંથી મળી આવ્યું? આ જ વાતથી પોલીસનો શક એ થોડો વધુ ગહેરો થતો રહ્યો અને ઇન્ટ્રોગેશનની અંદર જોર જબરજસ્તી પૂછતા અને સોનમની કોલ ડિટેલ કઢાવતા એ વાતની માહિતી મળી કે એક રાજ કુશવાહ નામના વ્યક્તિ જોડે સોનમને અફેર છે. રાજ કુશવાહ નામના વ્યક્તિ જોડે સોનમને અફેર છે અને જ્યારે રાજ કુશવાહ નામના વ્યક્તિ જોડે સોનમને અફેર છે એવી પોલીસને ખબર પડતા પોલીસે આમાં ઇન્ટ્રોગેશન કરતા ત્યારે સોનમ એ જગ્યાએ ભાગી પડી અને ભાગી પડેલી સોનમે કબૂલ્યું કે મેં મારા બોયફ્રેન્ડ રાજ કુશવાહ અને અન્ય ત્રણ લોકોએ આ હત્યાને અંજામ આપ્યો છે. એટલે કે અન્ય ત્રણ લોકો જે હતા એ રાજ કુશવાહના મિત્રો હતા અને આ રાજ કુશવાહ અને આ બંને બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હતા અને જેમને આ હત્યાને અંજામ આપ્યો. તો આ હત્યાનો પ્લાનિંગ કેવી રીતે કરવામાં આવ્યું એની ડિટેલમાં પોલીસે જ્યારે અમને પૂછવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી ત્યારે 11 તારીખે લગ્ન કરી, એટલે કે 11 મેના લગ્ન કરી અને જ્યારે પિયર ગઈ હતી ત્યારે પિયર જઈ અને એના કથિત બોયફ્રેન્ડ એટલે કે રાજ કુશવાહને વાતચીત કરી કે આપણે હવે આમાં કંઈક પ્લાન ઘડવો પડશે. જ્યારે આ પ્લાન ઘડવામાં આવ્યો ત્યારે રાજ કુશવાહના ત્રણ મિત્રો જે મારી સ્ક્રીન ઉપર શેર થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો, એક રાજ કુશવાહ વગર બીજા ત્રણ આરોપીઓ જે સ્ક્રીન ઉપર શેર થઈ રહ્યા છે, એ ત્રણ આરોપીઓ સાથે મળી અને એક પ્લાન બનાવ્યો કે અમે અહીંથી ફરવા માટે ગુવાહાટી મેઘાલય જઈએ છીએ અને ત્યાં જઈએ તો અમે પ્લેનથી જઈશું ને તમે ટ્રેનથી આવી જજો. આવું વિચારીને ટ્રેનની ચાર ટિકિટો બુક કરાવી દેવામાં આવી. ટ્રેનની ચાર ટિકિટો એ ચાર આરોપીઓના નામે બુક કરાવવામાં આવી અને બે ટિકિટો પ્લેનની બુક કરાવવામાં આવી, જેમાં સોનમ અને સોનમના પતિ રાજા રઘુવંશીની ટિકિટો બુક કરાવવામાં આવી હતી. સોનમ અને રાજા રઘુવંશી 21 તારીખે પહોંચ્યા હતા ગુવાહાટી, કારણ કે એ 21 તારીખે એટલા માટે પહોંચ્યા હતા કે એમને બાય પ્લેનથી જવાનું હતું. જ્યારે આ લોકોની ટિકિટ એ 20 તારીખે હતી, એટલે આ પણ 21 તારીખ આજુબાજુ મેઘાલય પહોંચી ગયા હતા. જ્યારે આ લોકો મેઘાલય પહોંચતા હતા એ પહેલાં જ્યારે રેલવે સ્ટેશને પહોંચ્યા હતા ત્યારે એનો જે બોયફ્રેન્ડ હતો એ રાજ ત્યાંથી રિટર્ન આવી ગયો. અને રિટર્ન કેમ આવ્યો એના બે કારણો હોઈ શકે. રાજ કુશવાહાને કાં તો એ હોય કે હું જઈશ તો કદાચ પોલીસને કે મારા ઉપર ડાઉટ પડી જશે, હું એનો બોયફ્રેન્ડ છું, એના જોડે વાતચીત થાય છે તો મારા ઉપર ડાઉટ પડી જશે અને હું હત્યાના મામલામાં ઝડપાઈ જઈશ. એટલે એનો બોયફ્રેન્ડ કદાચ એ કારણે પણ પાછો આવી ગયો. કાં તો એને એમ થયું હોય કે હવે આ હત્યા મારાથી નહીં થઈ શકે કે હું નહીં કરી શકું, આ મિત્રોને પૈસા આપ્યા છે અને મિત્રો આ વસ્તુને અંજામ આપી દેશે, તો એ રીતે પણ પાછો આવી ગયો હોય, જેનો ભેદ હજી ઉકેલવાનો બાકી છે. પરંતુ આ સમગ્ર જે ઘટના ઘટી એમાં રાજ કુશવાહાને મુખ્ય આરોપી એટલા માટે જાહેર કરી દેવામાં આવ્યો છે કારણ કે આ બધાને જોડતી કડી એ જ છે. આ બધાને જોડતી કડી એટલા માટે એ છે કે જે સોનમ છે, તો એ સોનમે જે હત્યા કરાવી એમાં સૌપ્રથમ વાતચીત કરી રાજ કુશવાહાને, તો રાજ કુશવાહા એના મિત્રોને મળ્યા, 50,000 રૂપિયાની ટ્રાન્સફર એની હાજરીમાં થયું. જ્યારે હત્યા કરવા જવા આવ્યો ત્યારે એ પહોંચ્યો નહીં, પરંતુ જે ગાજીપુર જે સોનમને ત્યાંથી હત્યા કરી અને ટ્રાન્સફર કરવામાં આવી એ ગાજીપુરની અંદર એવું કહેવાય છે કે રાજ કુશવાહાના સગાવાલા રહે છે, કારણ કે એનું મૂળ વતન ગાજીપુર છે, બાકી એક દાયકાથી એવો ઇન્દોર એટલે કે મધ્યપ્રદેશ વસે છે. પરંતુ ત્યાં તેના સંબંધો હોવાથી એ જગ્યાએ એને મોકલી દેવામાં આવી છે એવી પોલીસને આશંકા છે. પરંતુ આ ઘટનાને અંજામ આપવા માટે ત્રણ લોકો ત્યાંથી ઉપડી ગયા અને લગભગ 22 તારીખે એવો ગુવાહાટી રોકાયા અને ત્યારબાદ ત્યાંથી એવો શિલોંગ જતા રહ્યા અને જ્યારે શિલોંગ ગયા ત્યારે તારીખ હતી 23. 23 તારીખના રોજ આ લોકો શિલોંગ પહોંચી ગયા. અજાણા લોકો હતા, એમને રાજા રઘુવંશી ઓળખતો ન હતો. જ્યારે રાજા રઘુવંશી અને સોનમ બંને ફરી રહ્યા હતા, ત્રણેય લોકો આવ્યા અને કોઈક બહાનેથી હિન્દી ભાષાની અંદર આમના જોડે વાતચીત કરવાની ચાલુ કરી. આમની વાતચીત ચાલી રહી હતી એ દરમિયાન આ ચાલતા ચાલતા પહાડની એક તરફ એકલા ગયા અને ત્યાં ગયા અને જ્યારે કોઈ માણસ ન હતું ત્યારે સીધી જ લોખંડની પાઇપ વડે રાજા રઘુવંશીની ઉપર માર મારવામાં આવ્યો અને ત્રણેય જણાએ ત્યાં રાજા રઘુવંશી ઉપર ફળી રહ્યા અને સોનમ ઊભી ઊભી એક વાક્ય કહી રહી કે આને જાનથી મારી નાખો, આને જાનથી મારી નાખો. ને આ દ્રશ્યો જ્યારે રાજા રઘુવંશીએ એના અંતિમ શ્વાસ લેતા જોયા હશે ત્યારે રાજા રઘુવંશી ઉપર શું વીતી છે, ત્યારે ફરીવાર એકવાર એના મોઢામાંથી નીકળી ગયું હશે કે સોનમ તું બેવફા નીકળી. કારણ કે સોનમ એ ફરી એકવાર બેવફા નીકળીને આવી ઘણી બધી સોનમો એ સમાજની અંદર ફરી રહી છે અને જે બેવફાઈની અંદર એવડું મોટું કૃત્ય કરી નાખે છે કે જેની કોઈ સીમા નથી હોતી. હા, તમને ન ગમતું હોય તો તમે અલગ થઈ જાઓ, તમે બીજા જોડે લગ્ન કરી લો, પરંતુ તમને નથી ગમતું ને તમે કોઈ જોડે લગ્ન કરવા છે એના માટે કરીને કોઈનું હત્યા કરી દો છો, કોઈનું ઢીમ ઢાળી દો છો, ત્યારે તમને એ વિચાર કેમ નથી આવતો કે એના મા બાપે એને જ્યારે નાનો હશે ત્યારથી લઈને સતત મોટો કર્યો હશે, મા બાપ ઉપર શું વીતતી છે. પરંતુ સમાજના આવા ઘણા બધા પ્રશ્નોની અંદર કોઈ સામાજિક ઘણું બધું જવાબદાર હોતું હોય છે ને જે જવાબદાર હોય છે એને આપણે ક્યારેય પણ મિટાવી શકતા નથી અને એ તરફ આપણે સુધારા ક્યારેય કરી શકતા નથી. પરંતુ આ બધાની અંતે છેલ્લે રાજા રઘુવંશીની હત્યા એ થઈ ગઈ હતી ને હત્યા કરી અને રાજા રઘુવંશીની લાશને એ ખીણમાં ફેંકી દેવામાં આવીને ખીણમાં ફેંકેલી લાશ એ પાણીની અંદર તણાઈ અને ક્યાંયની ક્યાંય જતી રહીને થોડા દિવસ પછી એનો સડો થઈ ગયો અને ત્યારબાદ 2 જૂને એ પોલીસને મળી આવી.
તો આ સમગ્ર મામલો ઉકેલાયો એટલા માટે ઉકેલાયો કે પોલીસને આની અંદર શોધખોળ કરી તો પોલીસને એવા શું સબૂત મળ્યા કે પોલીસે આ મામલાને ઉકેલવામાં સફળ રહી અને હજી પણ રહેશે. તો પહેલી કડી પોલીસને એ મળી કે જ્યારે પોલીસે એ રાજા રઘુવંશીની માતા એટલે કે ઉમા રઘુવંશી જોડે વાતચીત કરી તો ઉમા રઘુવંશીએ જણાવ્યું કે મારી પુત્રી એટલે કે મારી પુત્રવધુએ આ ટિકિટ બુક કરાવી હતી. મારો છોકરો ના પાડતો હતો તેમ છતાં પણ એ હનીમૂનમાં લઈ ગઈ હતી અને લગ્ન પહેલાં મારા દીકરાએ મને એકવાર કહ્યું હતું કે એને મારામાં રસ નથી, એટલે કે સોનમને મારામાં રસ નથી તો હું લગ્ન નહીં કરું, પરંતુ જેમ તેમ કરી અમે વાતચીત કરી અને બધું ઠાળે પાડી દીધું. જ્યારે વાતચીત આરી થઈ અને વાતચીત આવી થઈ ત્યારે પોલીસને એ શંકા ગઈ કે સોનમ અને એમના પતિ વચ્ચે બધું બિલકુલ ચાલતું ન હતું. બીજી વાતચીત એ હતી કે પોલીસને ઘટના સ્થળે જેકેટ મળી આવ્યું, જે શંકા ઉપજાવનારું હતું. ત્રીજું કે જે ટુરિસ્ટ ગાઈડ મળ્યો અને એવું બયાન આપ્યું કે સોનમ અને એમના પતિ રાજા રઘુવંશી હાથે અન્ય 3 શખ્સો દેખાયા હતા, એટલે કે કુલ 5 લોકો એ જંગલ તરફ ગયા હતા. આ વાતથી પણ પોલીસને વધારે પડતું ગહેરી જતી રહી અને ગહેરી તપાસની અંદર ગયેલી પોલીસે જેમ તેમ કરીને શોધખોળ ચાલુ કરી. ચોથું એક કારણ એવું હતું કે જ્યારે પોલીસ ત્યાંથી ઘરેણાં જે લઈને ઘરેથી પહેરીને ગયા હતા, એટલે કે રાજા રઘુવંશીની માતા ઉમા રઘુવંશી એવું જણાવે છે કે મેં ના પાડી હતી કે તમે આટલા બધા ઘરેણાં પહેરીને કેમ જાઓ છો, ત્યારે મારા દીકરાએ કહ્યું હતું કે સોનમની ઈચ્છા છે એટલા માટે અમે પહેરીને જઈએ છીએ. લગભગ 10 લાખના ઘરેણાં લોકો પહેરીને ગયા હતા અને એના પાછળનું સોનમનું સ્પષ્ટ કારણ હતું કે આ ઘરેણાં એ કોઈ પણ જગ્યાએ વેચીને પૈસા આપી દેવાને તેમાંથી એવું સાબિત કરી દેવું કે અમારા ઘરેણાંને લૂંટી અને મારા પતિની હત્યા કરી દેવામાં આવી છે. તો આવી ઘણી બધી કડીઓ હતી જે કડીઓના આધારે પોલીસને એવી રીતનું લાગતું હતું કે આમાં સોનમનો હાથ હોઈ શકે. જેમ કે જવા માટેની ટિકિટો બુક કરાવવામાં આવી હતી પરંતુ રિટર્નની ટિકિટો બુક નથી કરાવવામાં. એનું બે કારણ હોઈ શકે કે કાં તો આપણે પાછા નથી આવવાનું, કાં તો બીજી જગ્યાએ જતું રહેવાનું છે, કાં તો ફરાર થઈ જવાનું છે, અથવા તો એવું થઈ શકે કે આપણે કેટલા દિવસ ફરવાનું છે એનું કોઈ પ્લાનિંગ નક્કી નથી, તો પછી આપણે પહેલેથી ટિકિટો બુક કરાવીને શું કરીશું. આવા ઘણા બધા સવાલો એ ઉપજતા રહ્યા. સવાલોની શોધખોળ એ મેઘાલય પોલીસ કરતી રહીને મેઘાલય પોલીસ એ જ્યારે ગાજીપુર પહોંચી ત્યારે ઉત્તર પ્રદેશની પોલીસને એવું કહેવું હતું કે અમે આની સોનમની ધરપકડ કરી છે. જ્યાં કે મેઘાલય પોલીસનું એવું કહેવું હતું કે સોનમે ઉત્તર પ્રદેશની પોલીસ જોડે સરેન્ડર કર્યું છે. આમાં શું વાત સાચી હતી એ તો રામ જાણે, પરંતુ બંને પોલીસના નિવેદનો અલગ અલગ હતા. ત્યારબાદ મેઘાલય પોલીસ એ ત્યાંથી સોનમને કસ્ટડીમાં લઈ ગઈ અને કસ્ટડીમાં લઈ ગઈ અને લગભગ આજે દરમિયાન એની તપાસ ચાલુ છે કે આગળ આ બંને જે મર્ડર કર્યું એ મર્ડરનો પ્લાન કેમ બનાવ્યો હતો, કેમ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, એના વિશેની તપાસ પોલીસને ચાલુ છે. પરંતુ સમાજ માટે ઘણા બધા સળવળતા પ્રશ્નો એ છે કે ક્યાંક ને ક્યાંક આવી સોનમો એ હજી પણ સમાજમાં ફરે છે, જે પોતાના કથિત કાર્યો અને કથિત કૃત્યો કરવા માટે નિર્દોષ લોકોની હત્યાઓ કરે છે. એ મા બાપને પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પોતાના દીકરાઓ દીકરી કાંઈ પણ કરતા હોય ત્યારે તમારા ધ્યાનમાં એમની નાની એવી ભૂલ આવે તો એમને બચાવ કરવાના બદલે એ વસ્તુનો દંડ આપો, તો તેથી એમને આગળની સમયની અંદર, ભવિષ્યની સમયની અંદર એ નાની ભૂલ મોટી ભૂલની અંદર ન પ્રવૃત્તિ.
આવી ઘણી બધી સોનમો એ સમાજની અંદર જીવે છે. આવી ઘણી બધી સોનમો એ સમાજની અંદર વારંવાર હત્યા કરે છે અને વારંવાર પતિ પ્રેમી અને પત્ની નામની ઘટનાઓ ઘટતી રહે છે. એટલે કે પતિ પત્ની અને વો નામની ઘટનાઓ વારંવાર ઘટતી રહે છે અને આ ઘટનાઓની અંદર એ અત્યાર સુધીનો અંજામ પણ આપી દેવામાં આવે છે. એટલે સમાજની અંદર અત્યારે જે ચાલી રહ્યું છે એ જોવા જઈએ તો એટલું સુડોળ અને સ્વસ્થ નથી ચાલી રહ્યું, પરંતુ તેમ છતાં પણ આપણે તમને જણાવી કે આ ઘટના હતી એ ઇન્દોરના મધ્યપ્રદેશની ઘટના હતી, જેમાં સોનમે પોતાના જ પતિ રાજા રઘુવંશીનું ઢીમ ઢાળી દીધું અને પોતાના પ્રેમી એટલે કે પોતાના પ્રેમી રાજ કુશવાહા માટે આ કામ કરવામાં આવ્યું. મિત્રો, તમે ફોટોના માધ્યમથી પણ જોઈ શકો છો કે ક્યાં રાજા રઘુવંશી ને ક્યાં રાજ કુશવાહા, એટલે કે ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગો તેલી. પરંતુ આ ઘટના કેમ ઘટી ગઈ અને કેવી રીતે આ બધું થતું હોય છે અને કેવી રીતે છોકરીઓના દિમાગમાં શું ચાલતું હોય છે એ તો આપણે અજાણ છીએ એ વાતથી તો. પરંતુ આવી ઘટનાઓ સતત સમાજની અંદર ઘટતી રહે છે, જે ન ઘટે જેના માટે સમાજ લોક જાગૃતિ આવે. એના સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આવી કોઈ પણ અવનવી સ્ટોરી, એવું નવી માહિતી મને જો મળતી રહેશે તો આપની સુધી પહોંચાડતો રહીશ. પરંતુ હા, તમે જો આ સ્ટોરીની અંદર નવા આવ્યા હો, ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું.